રાજકોટ શહેરમાં બોગસ ડોક્યુમેન્ટના આધારે રૂપિયા ચાલીસ લાખનો મેડિક્લેમ મેળવવાની ઘટના સામે આવી છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ઓડિટ દરમિયાન સમગ્ર કાંડ સામે આવતા અમદાવાદના ડોક્ટર રશ્મિકાંત પટેલે પોલીસ મથકમાં દર્દી મયુર છુછાર અને ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર અંકિત કાઠરાણી સામે ફરિયાદ દાખલ કરાવી છે. રાજકોટ પશ્ચિમના એસીપી રાધિકા ભારાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ઓડિટ કરનારી એજન્સી દ્વારા ચાલીસ લાખ રૂપિયાના દાવા મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી, જે અંતર્ગત એજન્સીની પ્રાથમિક તપાસમાં મયુર દ્વારા કંપનીમાં સબમિટ કરવામાં આવેલી ફાઇલ તેમજ તેની સારવારની ફાઇલમાં રહેલા પેપરમાં કેટલીક વિસંગતતાઓ જોવા મળી હતી.
કંપની ખરેખર જ્યારે આના ઘરે, મયુર છુછારના ઘરે વિઝિટ કરવા માટે ગઈ ત્યારે આ વ્યક્તિ ચાલી ના શકે એવી કન્ડિશનમાં એણે પોતાની રજૂઆત કરેલી હતી અને એના જે ડૉક્ટર છે, ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અંકિત દ્વારા પણ આ જ રીતે લખીને આપવામાં આવેલું હતું કે આ વ્યક્તિ ચાલવા સક્ષમ નથી. અને એની જ થોડીક કલાકમાં આ આરોપી છે મયુર, એ પોતાનું બાઇક લઈ અને ચા બનાવવા માટે ગયેલ એવું ધ્યાનમાં આવેલ કંપનીને, જેથી કંપનીએ સમર્પણ હોસ્પિટલ ખાતે પણ તપાસ કરી અને એમાં જે સમર્પણ હોસ્પિટલ તરફથી એને જે ફાઇલ આપવામાં આવેલી હતી એ અને મયુર દ્વારા જે રજૂ કરવામાં આવેલી હતી ફાઇલ છે, આ વિસંગતતા જણાઈ. એટલે કંપનીએ તમામ તપાસ કરી અને તપાસના અંતે આ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે.